ગાઈઝ, પહેલી વાર બાવને હું મારા ખોળામાં લઈશ. આ ગટાને નવ મહિનાથી રાહ જોતા હતા ગોદમાં લેવાની, હાથમાં આવી ગયો હવે, હાથમાં આવી ગયો.
અટાણ આવી ગયો હાથમાં, અત્યારે હાથમાં આવી ગયો. હું હું એમ કરી ટાંગો પકડીને ખેંચ લઉં, ખબર લગી
તો ગાઈઝ, ફાઇનલી દર્શનાએ બેબીને આજે ફર્સ્ટ વાર હાથમાં લીધું છે.
માથા મારે રહ્યો હે. હવે એને ને એને લાઈક છે દુનિયાનો છે ભાઈ.
વાઈડ હે કે હાચું બોલ, મારા જેવો છે?
આ જો ટોપી કાઢી નાખી.
કાઢી નાખી. अभी भी उसी उसी उसकी स्किन पर अभी किस नहीं की है, एक पपी बपी नहीं ली है.
કર દે, કરી દે.
સૂનો રસ્તો હે, બીજું કંઈ નથી. થોડીક વાર બેહું પછી કોક કોક તો નીકળશે જ ને મારા હાટું. ભાઈ બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ.
મારું મોઢું નહીં બતાવવાનું એમ કે હે. મારું
अभी भी उसी उसी उसकी स्किन पर अभी किस नहीं की है, एक पपी बपी नहीं ली है.
કર દે, કરી દે.
ઓમ નમઃ શિવાય, good morning, welcome to new vlog. Guys, આજનો વ્લોગ બાવ અને એની મમ્મીની સાથેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો જો એના માટે છે ને ફિલ્ટરનું પાણી લઈ આવ્યો છું અને આટલી બધી બાવની વસ્તુ છે.
પાછો બંધાઈ ગયા હો ભાઈ.
Good morning.
ભાઈ પાછા બંધાઈ ગયા છે.
અચ્છા,
આ ભાઈને ડાયપરમાં પહેર્યું ત્યાં ભાઈને નીંદર આવી ગઈ છે, ઉડી નથી, નકર તો ભાઈ ઉટી કરે એટલે નીંદર ઉડી જાય એની. શેણે છે ભાઈ ભાઈ ટાંકી દઉં.
યસ. એ ગાઈઝ, એવું ના વિચારતા કે કોઈની નજર લાગે, અમને એવું કંઈ મનમાં હોય નહીં. કા ઠંડીનો આ રૂમ છે ને, અત્યારે પંખો ચાલુ નથી ને તો એટલું ઠંડુ કરે ને કે વાત જવા દો.
ઠંડીનો ટાઈકો હે આમાં છે ને, એટલે સફેદ ઓલું
સફેદ
અસ્તર
અસ્તર.
એટલે ઠંડુ થઈ.
હમ
તડકે હવા કાઢવો હે. જો એકાદું ટી શર્ટ મુકાઈ જાય ને, બધા ટી શર્ટ ભરી
બધે એકો એક કપડા,
બધા. હવે લંગોટિયા હે, લંગોટિયા તો હું
બધાય કપડા ચડા એના બધા એની પલાળીને ભૂત કરી નાખ્યો.
હા અરે ઓલું ડાયપરનું પેકેટ કેટલાનું આવ્યું હતું?
એ અત્યારે હે ને
ઘા કરું ત્યાંના એવડા એવડા કટકા કરી નાખું. એવી ખીચ ચડતી હતી કે હમ જ ન થતો જરી, બોલો. આ કેટલા દી ઘડો વેલો આવ્યો એમ એનું વજન ઓછો રહી ગયો.
ઓછો તો નથી તો એ જેમ માપનો જ છે, પણ
એટલે આમ માપનો જ છે વજન, પણ આમ પોણા ત્રણ કિલો એ માપનો જ કહેવાય ને.
માપનો જ કહેવાય.
પણ તોય થોડોક રહી ગયો.
થોડોક તો ઓછો રહી ગયો ને
અત્યાર સુધી રહી ગયો હોત ને તો એનો ત્રણ કિલો થઈ ગયો હોત વજન.
તો ડાયરેક્ટ એ બોડી બિલ્ડર બની જાય. કાંઈ વાંધો નહીં.
હજ તો ત્રીસ તારીખે બી ત્યાં આજે કેટલી?
આજ તો હજી ઓગણીસ તારીખ.
હા, ઠંડા ઠંડા પાણી થોડો હું એને નવડાવું.
અરે ગરમ પાણી કરી તો એને ઠંડી લાગશે.
ગરમ પાણી કરી અને કપડાં એ ને સાફ તો કરવો પડે ને દીકુ.
દસ હમણાં રહેવા દઈને ગોયરું ન નવરાવતી.
ના ના, સાફ તો કરવો પડે ને. હા, ગંધારો રહેવા દે ભાઈ, માથું સાફ કરવા જ છે હજી તો.
હમ
ને રાતની નીંદરના પ્રકોપ છે બધે. આ હું ઉઠતી જ નથી, પછી ખાલી ખોટા ઉંકારા કર્યા રાખે.
હમ બાવને મમ્મીને બેયને આરામ કરવા દઈએ અને મારે થોડુંક કામ છે.
હું લીટી તા
હું લીટી થાય એ કામ હોય તો કહેજે.
મને લાગી ભૂખ,
ભૂખ લાગી છે?
ખાવું બને હવે.
બને હે.
હા, મેં બાર વાગે ખાધું રોટલી છે.
પાછું? હા, હું તો સાંજે રાહ જોતો, મેં કીધું હમણાં એનો ફોન કા મેસેજ આવી છે, તો તો પછી તારો આવ્યો જ નહીં ત્યાં.
મારે આખું ઘેરાઈ જ ગઈ, હું હુઈ જ ગઈ હતી.
સેમ ટુ સેમ, હું એમ જ હતો.
હમણાં તો એવું જ થાય છે, દસ વાગ્યામાં આખું ઘેરાઈ જાય. આ બધી પહેલાથી નીંદર નથી થઈ ને એ બધીના ઓલા દેખાડે.
હમ કાંઈ નહીં, હવે બાવને સુવા દઈએ, બહુ વધારે આપણે
યાદ ન ઉઠે હવે. આજે ડાયપર પહેરાવ્યું ને અત્યારે ડાયપર લીક નથી થયું હજી એનું.
તો એને હે ને નથી થયું. હું જીધું ડાયપરમાં ન થયું, બહાર થયું.
નહીં, ડાયપરમાં તો હા ભાઈ, પછી થોડુંક હે ને ખુલ્લું રહી ગયું છે મારા મનથી.
એની હાથ તો જો રાખ્યો બધું ફેસ આડો રાખ્યો. પપ્પા મારો ફેસ બતાવવામાં અત્યારે હજી હજી હું નાનો છું, થોડોક મોટો થઈ જાવ પછી બતાવજે એમ કે. મુન્ના મુન્ના રાહી હું, દેશ કા સિપાહી હું, બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ.
મારું મોઢું નહીં બતાવવાનું એમ કે હે મારું.
ગાઈઝ, આજે બન્યું એવું કે જો હું આજે ચાલીને જાઉં છું અને હજી એક કિલો આજ લઈ જાઉં છું પાછા ઘરે. અને ગાઈઝ, બાવની છઠ્ઠી લાડુ કહેવાય એ પણ આવે છે. આજે એક જૂની બાઇક હતી એને કેશોદ લઈ ગયો તો રિપેર કરાવવા માટે, અને નવી બાઇક ઘરે હતી તો એને મૂકીને પછી મારે કેમાં આવવું? રિક્ષામાં. રિક્ષા આપણી પપ્પા પાસે છે, તો અત્યારે ચાલ્યા જાય. તો મિત્રો અત્યારે જો મારે છે ને થોડેક સુધી તો અહીંથી કહેવાય ને પાટિયા સુધી તો મળી ગયું હતું, પણ ત્યાંથી હવે હે ને કંઈ મેળ્યું નહીં. એટલે મેં કીધું કે આપણે ધીરે ધીરે આપણા ગામ તરફ પગપાળા કરીને જઈએ. જો કોક એવો હશે દયાભાવી મારા જેવો તો ઊભી રાખશે મોટરસાઇકલ. રિક્ષાની તો અટાણે કંઈ નક્કી ના હોય. તો તમને ઘરે જઈને મળું. જો આ રસ્તો છે, गाइस, अभी अभी मैंने डेढ़ किलोमीटर चल लिया। लास्ट में वो रास्ता दिख रहा है ना फोर टेक, यहाँ तक आ गया चल के। फिर भी एक भी बाइक नहीं मिली, न तो एक रिस्क रिक्स रिस्का मिली, रिक्शा मिली, सॉरी। तो ऐसे हालात है गांव के, एडजस्ट करना पड़ता है। सफ़र तो थोड़ा सा तय हो गया। વિચાર્યું નહોતું કે એક પણ સાધન મળશે જ નહીં આજ. સૂનો રસ્તો હે, બીજું કંઈ નથી. થોડીક વાર બેહું પછી કોક કોક તો નીકળશે જ ને મારા હાટું. તો ફાઇનલી ગાઈઝ, ઘરે પહોંચી ગયો. અત્યારે જવું છે બાવ પાસે. ગાઈઝ, પહેલી વાર બાવને હું મારા ખોળામાં લઈશ. વિડીયો જોવાની મજા આવે તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક મસ્ત કોમેન્ટ કરી દેજો. આવો નવો સાથ સપોર્ટ કરતા રહેજો. તો ગાઈઝ, ફાઇનલી દર્શનાએ બેબીને આજે ફર્સ્ટ વાર હાથમાં લીધું છે.
માથા મારે રહ્યો હે હવે એને ને એને લાઈટ છે દુનિયાનો છે ભાઈ.
વાઈડ હે કે હાચું બોલ, મારા જેવો છે?
આ જો ટોપી કાઢી નાખી.
કાઢી નાખી દસુ. હવે આપણે બેમાંથી ત્રણ થઈ ગયા, મત બેમાંથી ત્રણ વ્યક્તિ થઈ ગયા. આ ગટાને નવ મહિનાથી રાહ જોતા હતા ગોદમાં લેવાની, હાથમાં આવી ગયો.
અટાણ આવી ગયો હાથમાં, અત્યારે હાથમાં આવી ગયો.
હવે હાથમાં આવી ગયો.
હું હું એમ કરી ટાંગો પકડીને ખેંચ લઉં ખબર.
હવે જાઓ, હવે હવે એને હવે હાથમાં લેવાનો નહીં, હવે એને ખોરામાં હુવરાવવાનો, એને બાજુમાં જ હુવરાવીને રાખે એ. હવે તો એને ભેગો જ હુવડાવે ઇસ ગટે કો.
તો ફાઇનલી જિજ્ઞેસે ફાઇનલી જિજ્ઞેસે આજ હાથમાં લીધો પહેલી વાર આવ્યા તૈયારનો.
થોડુંક તો દેખાવું જોઈએ ને. This is my Raja, welcome to my home my Raja.
સેજ સેજ મોઢું દેખાય હો, દેખાવા દીજો.
એનું મોઢું તો જો કરી, માખીના મોઢામાં આટા મારે.
હમણાં પંખો કરું.
માખી મારું ટકુ. ગઈસ, ટીપકા ટીપકા કોસ્ટ્યુમ પહેર્યું છે ટકુએ.
ટીપકા ટીપકા વાળું
ટકુને આમ આમ જ કરવાનું. હજી એને એમ થાય કે હું મારા મમ્માના પેટમાં છું. મમ્મા, મમ્માને હવે હેરાન ન કરતો હો દીકા, હવે હુઈ જાજે હો દીકો.
ઉઈ જાય છે.
પછી મમ્મા પછી ખીચ ખાઈ.
લાવો હાલો, હું રહી દઉં. ટાઈમ ખતમ, ટાઈમ ખતમ હો, હવે લાવો
अभी भी उसी उसी उसकी स्किन पर अभी किस नहीं की है, एक पपी बपी नहीं ली है।
કર દે, કરી દે,
पहली बार पपी गिरी गगा ने
પેટમાં કરી દે હવે.
इस गगे को।
બસ એ બાપા, એ બાપા,
હું રોય આખું છીપાઈ ગઈ, લાવો થોડીક બહાર કાઢો.
तो क्या नाम दूं इस टके को, क्या नाम दूं?
માસ્ટર શેફ અત્યારે તો માસ્ટર શેફ જેવો નથી લાગતો.
માસ્ટર શેફ. અત્યારે તો માસ્ટર શેફ બની ગયા છે, કારણ કે એની કેપ એવી જ છે માસ્ટર શેફ જેવી. એ કંઈક ખુલે ને એ કંઈક બંધ કરે. આમ જોઈ कौन है ये? अभी तक तो मैं मम्मा के पास था, अभी तक तो मम्मा के पास था।
ये लोग कहाँ कहाँ से आते हैं, ये कौन है ये लोग?
ये आदमी को मैंने शायद कभी देखा हुआ लगता है।
અવાજ સાંભળ્યો હે એમ.
है है मेरा बच्चा सो गया।
હુઈ ગયો ને? હાલો હવે હું એને હુરાઈ દઉં અને પછી મને બહુ ભૂખ લાગી છે, ખાઈ લઉં.
अच्छा ठीक है, तो अभी गाइस इसी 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 क्षण को अभी इसी क्षण को अभी फिर से हम दोहराने नहीं वाले हैं।
અહીંયા જ નાખ દીજો.
बेबी सो गया है अभी अच्छे से पेट भर के, और तो अभी इसे सोने देते हैं और अभी मिलते हैं नेक्स्ट व्लॉग में।
તબ તક કે લીએ બાય બાય.
ठीक है, सो जा मेरा बच्चा, उठ क्यों उठ गया है? अभी तेरे को सोना है। ऐसे कर रहा है, देख तो सही है।
હાલ્યો લાવો હું હુરાઈ દઉં હવે.
એ બાપા છી કર્યું
ડેટું કોઈ ઉઠી નથી ગઈ ને ભૈડું.
કેટલું પકડ્યું છે કઢાઈ કે છી છી કરી નાના છોકરાએ. ચાલો મમ્મી દીકરાને બાય બાય.
બાય બાય દીકુ, બાય કર.